બગસરા પોલીસ ખાતે આગામી બકરી ઈદ અને ભીમ અગિયારસના તહેવારને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક મળી. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સહિત રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમરેલીના બગસરા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બગસરા પોલીસ સ્ટેશન ખાતે નવનિયુક્ત પીઆઈ એમડી સાળુંકે સાહેબના અધ્યક્ષ સ્થાને આગામી દિવસોમાં હિન્દુ મુસ્લિમ સમાજના તહેવાર બકરી ઈદ અને ભીમ અગિયારસ જેવા આવતા હોય, જેને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તેવા હેતુથી શાંતિ સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં પીઆઈ એમડી સાળુંકે, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાકર, રશ્વિનભાઈ ડોડિયા, શહેર ભાજપ પ્રમુખ ધીરુભાઈ કોટડિયા, દિનેશભાઈ ખીમસુરિયા, અનકભાઈ વાળા, નાગભાઈ ધાધલ, મૂળજીભાઈ મહિડા સહિત સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવનાર બંને તહેવારો શાંતિમય માહોલમાં એકબીજાના ભાઈચારાથી ઉજવણી થાય તેને લઈને અનુરોધ કરાયો હતો. અશોક મણવરનો રિપોર્ટ, Tanna Samachar, Amreli.